સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં વધી રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કિશોરસિંહ પઢેરિયાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સવારે સાતથી આઠ જેટલા ફોન કિશોરસિંહને કરાયા હોવા છતાં ફોન ન ઉઠાવતા તેમના ઘરે જઈ ફાયરના કર્મચારીઓએ તપાસ કરતા બીમારીમાંથી કિશોરસિંહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.
આમાં સવારે છ વાગે તમામ કર્મચારીઓ જોબ પર હાજર થાય છે અને એમની હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરતા ડ્રાઈવર કિશોરસિંહ પઢેરિયા જોબ પર ફરજ પર હાજર ના થયેલ, એટલે હાજર અધિકારી અને પેરા ડ્યુટી પરના કર્મચારીએ ફોન કરેલ. આઠથી દસ ફોન કરીને એમણે ફોન ના ઉચકા ફોન ના ઉચકા એટલે કર્મચારી સાડા છ વાગ્યાની આસપાસ સવારે એમના ઘરે તપાસ કરવા માટે મોકલેલ. સાડા છએ તપાસ કરતાં દરવાજા અંદરથી બંધ હતા, કોઈએ દરવાજા ખોલેલ નથી અને દરવાજા ઠોકીને ટ્રાય કરી પર કોઈ અંદરથી રિસ્પોન્સ ન મળતા વોશરૂમની ફોલ્ડિંગ બારીના કાચને ખોલીને કર્મચારી માર્શલને અંદર પ્રવેશ કરાવતા સદર કર્મચારી નામે કિશોરસિંહ પઢેરિયા સાડીને પંખા જોડે બાંધીને ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળેલ. ત્યારબાદ પોલીસ કંટ્રોલને, ફાયર કંટ્રોલને, લાગત અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવેલ. એકસો આઠની ટીમને બોલાવેલ. એકસો આઠની ટીમના હાજર કર્મચારીઓએ એમને મૃત જાહેર કરેલ. ત્યારબાદ પોલીસ ઇન્વેસ્ટિગેશન ટીમ અને પોલીસ ટીમ દ્વારા સદર બોડીને સ્મીમેર ખાતે રવાના કરેલ છે, જેથી કર્મચારી આજે હાજર નથી.
ફેમિલીમાં કોણ કોણ હતું ઘરમાં?
ફેમિલીમાં એમની એક તેર વર્ષનો એક છોકરો છે અને વાઈફ છે, જે બંને હાલમાં ગામ છે અને આ કર્મચારી ઘરમાં એકલા છેલ્લા બે ત્રણ દિવસ ત્યાં હતા.